ગુજરાતના ખેડૂતોને પણ હવે કાર્બન ક્રેડિટનો લાભ મળતો થયો છે. હવે તમે પૂછો કે કાર્બન ક્રેડિટ એટલે શું? તો કાર્બન ક્રેડિટ એટલે મિત્રો, ઘણા બધા ઉદ્યોગો આખા વિશ્વમાં કાર્બન ડાયોક્સાઇડ હવામાં ફેંકે છે, તો એ ઉદ્યોગો પાસેથી પેનલ્ટી લેવામાં આવે છે ને એ પેનલ્ટી ખેડૂતોને આપવામાં આવે છે. પેનલ્ટીનો લાભ ખેડૂતોને કેમ આપવામાં આવે? કારણ કે ખેતી આપણો એવો વ્યવસાય છે જે હવામાં ઓક્સિજન છોડે છે અને કાર્બન ડાયોક્સાઇડ ઓછું કરે છે. તો જે પ્રદૂષણ બગાડે છે, જે ઉદ્યોગો હવામાં કાર્બન છોડે છે, એમની પાસેથી હવે વિશ્વની મોટી મોટી સંસ્થાઓ પેનલ્ટી તરીકે પૈસા લઈ રહી છે, ફંડ લઈ રહી છે અને એ પૈસા ખેડૂતોને આપી રહી છે. એવા ખેડૂતોને કે જેઓ વાતાવરણને શુદ્ધ કરે છે, હવામાં ઓક્સિજન પોતાના ખેતીના વ્યવસાય દ્વારા હવાને શુદ્ધ કરે, તો એવા ખેડૂતોને કાર્બન ક્રેડિટનો લાભ મળે છે. અને આપણા માટે સારી વસ્તુ એ છે કે ગુજરાતના ખેડૂતોને પણ કાર્બન ક્રેડિટનો લાભ મળતો થઈ ચૂક્યો છે. તો ગુજરાતના ખેડૂતોને કાર્બન ક્રેડિટનો લાભ અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવનાર મણિભાઈ પટેલ મારી સાથે છે. મણિભાઈ, આપનું સ્વાગત છે.
હાજી નમસ્કાર.
સર્વપ્રથમ તો એ જણાવો કે આપણા ગુજરાતના ખેડૂતોને કાર્બન ક્રેડિટનો લાભ મળવાની શરૂઆત થઈ છે, તો કાર્બન ક્રેડિટ શું છે એ સરળતાથી સમજાવો ટૂંકમાં.
ટૂંકમાં એવું છે કે જે કંપનીઓ કે જે સંસ્થાઓ, મોટી મોટી ફેક્ટરીઓ એના પ્રોડક્શન માટે ધુમાડો કાઢે છે.
હા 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 હા
ધુમાડો એટલે કાર્બન ડાયોક્સાઇડ, એના લીધે પ્રદૂષણ થાય હવામાં, વાયુ બગડે છે વાયુમંડળમાં. એટલે એને રોકવા માટે કાં તો એમને કીધું કે ભાઈ તમે ફેક્ટરી બંધ કરી દો, કાં તો ધુમાડો તમે કરો છો, ઉત્પન્ન કરો છો, એ વાપરવા માટે ઝાડ ઉછેરો છો, નથી તો પછી ત્રીજો વિકલ્પ એ આપ્યો કે જેણે વૃક્ષનું વાવેતર કર્યું છે કે જેના થકી તમારો ધુમાડો ઓછો થાય છે એને તમે બોનસ આપો.
હા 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 ઓકે
એટલે એને કાર્બન ક્રેડિટના રૂપમાં અમે લોકોએ શરૂઆત કરેલી આજથી ત્રણ વર્ષ પહેલાં.
ઓકે ઓકે એટલે વૃક્ષોની ખેતી કરે, કોઈ પણ પ્રકારના વૃક્ષની ખેતી કરે એને કાર્બન ક્રેડિટનો લાભ.
અને હા હા તો એવા ખેડૂતો જેણે વૃક્ષની ખેતી કરેલી એનું અમે સંકલન કર્યું, સંગઠન કર્યું અને બે હજાર ત્રેવીસમાં બે હજાર ચોવીસમાં જેણે જેણે વૃક્ષ વાવેલા એવા ખેડૂતોના ડેટા લઈને અમે ગાંધીનગરની સીડ ફાઉન્ડેશનને આપ્યું.
હા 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 હા
એ પછી અમારી સાથે દિલ્હીની ટેરી સંસ્થા, જે ટાટા ગ્રુપનો એનજીઓ છે, એના મારફતે એ પ્રોજેક્ટ બનાવ્યો.
હા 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 હમ
અને વિદેશની કંપની સાથે અમારી પાસે રિન્યુ પાવર છે, એક બીજી સિંગાપુરની કંપની છે વીએનવી એડવાઇઝરી, જે એડવાન્સ પેમેન્ટ આપે છે.
હા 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 હા
આજે જે ગામે આપણે આજોલ ગામે છીએ, માણસા તાલુકાનું, આ ગામના પંદર ખેડૂતોને અમે અમને જે પૈસા આપી ચૂક્યા છીએ ચાર રૂપિયા પ્રમાણે.
હા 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 ઓકે.
હવે અમે બ્રેકઅપ કહું કેવી રીતે પૈસા ચૂકવીએ.
હા, તો કેવી રીતે ખેડૂતને મળે?
હા
અને અત્યારે જે આપણે ખેતરમાં ઊભા છીએ તો આ મલબારી લીમડાનું વાવેતર છે, બરોબર ને? તો આ ગામના ખેડૂતને આપણે અત્યારે આ વાવેતર જે છે એક બે વર્ષ જૂનું છે, તો કેટલા રૂપિયા આપણે ચૂક્યા છે?
હમ હા અમે એવું એવું રીતે સિસ્ટમ રાખી, જેમ કે અમારું વન વિભાગવાળા વૃક્ષ ખેતી કરનારા ખેડૂતોને ત્રણ વર્ષમાં હપ્તે હપ્તે સોળ રૂપિયા ચૂકવે છે હજારની મર્યાદામાં.
હા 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 હા
ત્યારે અમારામાં કોઈ મર્યાદા નથી કાર્બન ક્રેડિટમાં, ગમે એટલા વૃક્ષો વાવે એ ખેડૂતને પ્રથમ હપ્તો ફોર્મ ભરાયા પછી વર્ષ સવા વર્ષનો સમય લાગે બધું મોનિટરિંગ કરવામાં અને ડેટા બનાવવામાં.
ઓકે ઓકે હા હા ઓકે. હા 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 હા
પહેલાં અમે કહેતા કે છ આઠ મહિનામાં થાય, પણ એમાં સમય લાગે છે.
હા સમય લાગે છે.
એટલે ખેડૂત મિત્રો ધીરજ રાખજો, તમે ફોર્મ ભર્યું હોય ઉતાવળ કરતા નહીં.
હા,
હવે પ્રથમ હપ્તો અમે રોપા દીઠ ચાર રૂપિયા લેખે ચૂકવ્યા.
ચાર રૂપિયા પ્રથમ જીવતા રોપા હોય.
જેટલા જીવતા રોપા હોય એ મુજબ, રોપ્યા હોય ગમે એટલા, પણ જેટલા જીવતા હશે ને એના ચાર રૂપિયા પ્રમાણે ચૂકવીએ.
હા હા એનો પ્રથમ હપ્તો બે એક પહેલા વર્ષે કે બીજા વર્ષે મળશે?
હા, પહેલા વર્ષે, વર્ષ પૂરું થયા પછી, વર્ષે દોઢ વર્ષના ગાળામાં.
વર્ષ પૂરું થયા પછી. પછી બીજો બીજો હપ્તો
બીજો હપ્તો એના પછી છ આઠ મહિના પછી ફરી ચાર રૂપિયાનો આવે, એટલે આઠ થયા.
ફરી ચાર રૂપિયાનો, એટલે એક રોપા દીઠ આઠ થયા.
ફરી બીજું વર્ષ આવશે ને એટલે અમે છ રૂપિયા ચૂકવશું, ચૌદ થયા.
હા, આઠ અને છ ચૌદ રૂપિયા.
અને છેલ્લો હપ્તો પાંચ રૂપિયાનો આવે, ઓગણીસ ઓગણીસ રૂપિયા રોપા દીઠ અમે ચૂકવ્યા.
ઓકે, ચૌદ ને પાંચ ઓગણીસ રૂપિયા, એટલે ટોટલ કાર્બન ક્રેડિટના ઓગણીસ રૂપિયા સુધી લાભ પૈકી ચૂકવ્યા.
એ કાર્બન ક્રેડિટ પૈકી ચૂકવ્યા. ખરેખર કાર્બન ક્રેડિટ તો એનું જ્યારે પરિપક્વ ઝાડ થાય ત્યારે ગણતરી થશે, અને એ ગણતરીમાં જે રકમ બંધ બેસે એ કેટલી બેસે, પચાસ બી હોઈ શકે, સાઠ હોઈ શકે, સિત્તેર હોય કે ચાલીસ હોય, એ જે ગણતરીમાં બંધ બેસે એમાંથી ઓગણીસ કાપીને એને હપ્તો મળી જાય.
હા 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 ઓકે.
પછી પણ સમજવા જેવું છે, પછી મોટે ફાયદાની વાત ખેડૂતો માટે કરવાની. તમે ઝાડ કાપીને વેચી દીધું ખેડૂતે, ફરી પાછું કોપીસ ફૂટી નીકળે, ફરી ઝાડ બનવાનું છે, ફરી કાર્બન ડાયોક્સાઇડ વાપરશે, તો બીજા ચાર વર્ષ થશે ને તો પાછા એક સામટી બીજી કાર્બનની રકમ મળશે.
હા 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 ઓકે.
પછી હપ્તે હપ્તે નહીં મળે, એને એક સામટી મળશે.
હા, એક સામટી મળશે.
આ તો એને પ્રમોટ કરવા માટે નીલગિરીની અગેન્સ્ટમાં નીલગિરીમાં એકલા વાવેતર લોકો કરતા હતા, અમારે ઇતર બીજી પણ વૃક્ષો વાવવાતા બાયોડાયવર્સિટી માટે, વિવિધતા લાવવા માટે.
હા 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 હા
એટલે અમે આ એક પ્રલોભન આપ્યું કે ભાઈ નીલગિરી સિવાયના કોઈ રોપા રોપશે એને ત્રણ વર્ષમાં હપ્તે હપ્તે ઓગણીસ આપશું અને પછી વાસ્તવિક કાર્બન આપશું.
સરસ. ઓકે.
એવી રીતે અમે સાત હજારથી વધુ ખેડૂતોને અમારી સંસ્થા સાથે જોડેલા છે આ પ્રોજેક્ટમાં.
હા,
એમાંથી અમે સત્યાવીસ સત્યાવીસો જેટલા ખેડૂતોનું પેમેન્ટ કરી ચૂક્યા છીએ.
એમ.
હજી થોડા બાકી છે, એની અમારી પ્રક્રિયા શરૂ છે. આ મહિનામાં બીજા સાતસો ખેડૂતોને ચૂકવશું ચાર રૂપિયા પ્રમાણે.
ઓકે ઓકે. હવે આપને વન પંડિત એવોર્ડ મળ્યા છે, એના સિવાય પંદરથી વધુ એવોર્ડ મળ્યા છે, તો તમારા વિશે થોડી વાત કરો ટૂંકમાં, અને તમારી જે સંસ્થા છે શ્રી હરિ ભૂજલ વિકાસ મંડળ જલ.
સર, અમારી શરૂઆત આજથી બે હજાર ને ચારમાં મારો એક દીકરાનું મરણ થઈ ગયેલું અને ત્યારે હું પોતે ટેક્સટાઇલ એન્જિનિયર છું, મિલમાં મારી જોબ હતી, પણ અકાળે દીકરાનું અવસાન થવાથી નોકરી છોડી દીધી.
ઓકે.
પછી મને કોઈક સંસ્થા મારફતે સજીવ ખેતીની વાત આવીને તો એમાં મેં થોડો રસ લીધો અને પછી એમાં અમે આગળ ઉતર્યા અને બે હજાર ચારથી અમે સતત ખેડૂતોને ઓર્ગેનિક ફાર્મિંગ, અત્યારે બધા સજીવ સજીવ ખેતી કરે એની શરૂઆત અમે આજથી બી બે હજાર ચારમાં શરૂ કરી દીધેલી.
હા હા બે હજાર ચારથી કરો. ઓકે.
એમ કરતાં કરતાં બે હજાર અગિયારમાં અમને ડૉક્ટર જગદીશ પ્રસાદ સાહેબનો ભેટો થયો, વન વિભાગના મોટા અધિકારી.
વન વિભાગમાં. હા હા
અને ત્યાર પછી અમે ખેડૂતોને જે સરકારી યોજના હતી એને એકદમ ગ્રાસરૂટ લેવલમાં જઈને ખેડૂતોને સમજાવ્યું.
એના. હા હા
કે ભાઈ આનાથી આટલા આટલા ફાયદા છે.
હા, ખેડૂતોને.
અમે વાવેતરથી વેચાણ સુધી એકદમ કોઈ પણ ચાર્જ લીધા વગર ગુજરાતના કોઈ પણ ખૂણે, ડીસાથી ડાંગ સુધી અને દાહોદથી ડુમરા સુધી અમે ફેલાયેલા છીએ.
હા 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 ઓકે.
ત્રણ લાખથી વધુ ખેડૂતો અમારી સાથે જોડાય.
હવે કયા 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 પ્રકારના રોપા કે કયા પ્રકારની વૃક્ષોની ખેતી માટે?
હા, જે વૃક્ષનું અમે પહેલાં જોઈ લે કે ફાઇનાન્શિયલ વાયેબલ છે કે નહીં, આર્થિક રીતે પરવડતા હોય ને એવા અમે પહેલું તો નીલગીરી છે, સુબાવળ છે, સરુ છે, મલબારી લીમડા છે, બંગાળી બાવળ છે, એવા ઝડપી થતા ઝાડ અમે કરાવીએ.
હા હા, એટલે કયા કયા વૃક્ષો, કયા કયા વૃક્ષોને? ઓકે ઓકે, ઝડપી થતા ઝાડ કરાવો.
અમે જે ખેતરમાં ખેતી કરાવીએ ને તો કહીએ છીએ કે ત્રણ ચાર પાંચ વર્ષ પહેલાં પૈસા મળવા જોઈએ.
હા હા
અને જે લાંબા ગાળાના વૃક્ષો છે, લોંગ ટર્મવાળા, એને અમે શેઢાપાળે કરાવીએ.
હા હા ઓકે.
દાખલા તરીકે શાક કોઈને કરવા હોય, ચંદન કરવા હોય કે કોઈને પેલા ખેર કરવા હોય, અમે બોર્ડર ઉપર કરાવડાવીએ કે દસ બાર પંદર વર્ષે થાય ત્યાં સુધીમાં ત્રણ ચાર વર્ષ વખત આ કપાઈ જાય, એટલે ખેડૂતની આવક પણ ચાલુ રહે, અમારો પણ હેતુ સરે અને ખેડૂતને ચીલા ચાલુ ખેતી કરતે, પારંપરિક જે ખેતી કરે એના કરતાં પચીસ ટકાથી વધુ એને આમાં નફો મળે.
હા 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 ઓકે. હવે છેલ્લો એક પ્રશ્ન કે કોઈ ખેડૂતને ખાલી પચાસ કે છ વૃક્ષ જ વાવવા છે, એને શેઢાએ જ ખાલી વાવવા છે, તો પણ એને આપણી સહાય વન વિભાગની અને કાર્બન ક્રેડિટની બંને મળી જશે?
બિલકુલ બિલકુલ મળી શકશે.
બંને મળી શકે.
હા, એને ગમે એટલા વાવે અંતે તો એને ઓછું મળશે, ઓછા વાવશે તો, પણ અમારી કોઈ મર્યાદા નથી.
ઓછ હા, ઓકે, વૃક્ષ દીઠ એને મળશે.
હા, વૃક્ષને એને મળવાના છે.
હા. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકાના આજોલ ગામના કરશનભાઈ મારી પાસે છે અને એમને કાર્બન ક્રેડિટનો લાભ મળી ચૂક્યો છે. તો કરશનભાઈને કેવી ખેતી કરી એના માટે લાભ મળ્યો, કેટલો લાભ મળ્યો એ આપણે કરશનભાઈ પાસેથી જ જાણીએ. કરશનભાઈ, કેમ છો?
હો, બરોબર, સરસ છીએ હો.
હવે એ કહું કે તમને કાર્બન ક્રેડિટનો લાભ મળ્યો તો તમે શું વાવેતર કર્યું ને કાર્બન ક્રેડિટનો લાભ તમને કેવી રીતે મળ્યો?
હા, મળ્યો. એ લીમડા વાયા, બે હજાર લીમડા વાયા હતા મેં.
આ મલબારી લીમડા.
હા, મલબારી લીમડા મિલિયા ડૂબ્યા.
હા,
એટલે એના ચાર રૂપિયા લેખ કાર્બનવાળાને, કંપનીવાળાને મને સબસિડી આલી છે.
તો બે હજાર રોપાના ચાર રૂપિયા લેખે તમને આપી દીધા,
હા, ચાર ચાર રૂપિયા લેખા આવી ગયા છે.
એટલે કેટલા રૂપિયા આવ્યા ટોટલ? ચાર આઠ હજાર રૂપિયા.
આઠ હજાર આવ્યા, આઠ હજાર આવ્યા,
એક રોપાના ચાર રૂપિયા એટલે બે હજાર રોપાના તમને આઠ હજાર આવ્યા.
આઠ હજાર આવ્યા.
હવે બીજો પ્રશ્ન કે તમારા ગામના બીજા ખેડૂતોને આ લાભ મળ્યો છે ખરો?
ઓ બીજોને મળ્યો છે હો, બધો જેને જેને વાયા છે એ બધાને મળ્યો છે.
જેને જેને પણ લીમડા કે બીજા કોઈ વૃક્ષ વાયા છે એમને આ લાભ મળ્યો છે.
ઓ
હવે આજે તમે વૃક્ષો વાવો છો એના વેચાણ માટેનું પછી તમારું શું આયોજન છે?
વેચાણ વાળું તો આ બાજુ આવું છું, એટલે આ કંપનીવાળા ગ્રાહક મોકલ્યો વેપારીને, તો એના હારી કોન્સલ કરીને વેચીએ પછી.
ઓકે, આ ક્યારે તમે વાવ્યું હતું?
આ રીતે એક વર્ષ થઈ ગયું આનું, અને ઉપર આ બીજું વર્ષ.
એક વર્ષ થઈ ગયું, બીજું વર્ષ ચાલે છે.
ઓ
અને હવે આનું કાપણી ક્યારે થશે?
હજી બીજો બે વર્ષ હોય એટલે થ હા, ચાર વર્ષે કાપણી થાય.
બે વર્ષ પછી કાપણી થશે, એટલે ત્રણથી ચાર વર્ષની વચ્ચે કાપણી થશે. તો એક આ જે લીમડો છે એ તમને એ વખતે કેટલામાં પડી શકે છે? કાપો તો કપાઈ કાપ્યા પછી એક હજારમાં પડશે.
એક હજારમાં લગભગ પડે, એક હજારમાં પડે.
અને એક વીઘામાં કેટલા રોપા વવાય છે?
એક વીઘામાં બસો ત્રીસથી પોત્રીસ ચાલીસ લીમડા આવે,
બસો ત્રીસથી બસો ચાલીસથી પાંત્રીસ.
ચાલીસ લીમડા આવે.
અને એક વખત કાપો પછી બીજી વખત ફૂટે ને એને કેટલા વર્ષે પાછું ઉત્પાદન મળે?
એ એટલા ચાર વર્ષે તૈયાર થાય.
ચાર વર્ષે તૈયાર થઈ જાય.
પણ પેલાના જેટલો વજનમાં થોડું બેમાં પચાસ કિલો પચીસ કિલો ઓછું નીકળે.
ધીમું. ઓકે. અને વચ્ચે તમે આંતરપાક પણ આમાં કરતા હશો બીજા?
ઓ પહેલો મેં કપાસની અંદર વાયા હતા પહેલી વાર, પહેલી સાલ કપાસની અંદર ઉખેર્યા હતા અને પછી કપાસ કાઢી નાખીને ઘઉં વાયા હતા.
હા હા હા, ઘઉં વાયા હતા.